નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવા ફાર્મરની મુલાકાતે, એક જીરાના નવા જીરાને ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ. ત્યારે આજે આપણે અમારા મિત્ર એવા ભાવેશભાઈ દેસાઈની જસવંતગઢ ગામના રહેવાસી, એની વાડીએ અમે જીરાના ફિલ્ડ ઉપર આવ્યા છીએ. જ્યારે આપણે જાણશું કે આ વર્ષે એણે કેટલા વીઘાની અંદર જીરું કરેલું છે, જીરાની અંદર કેવા કેવા પ્રશ્નો આવેલા હતા, શું શું વાપરેલું છે, કેવા કેવા ખાતરો વાપરેલા છે. આજે અમે જ્યારે આ જીરાના ફિલ્ડની મુલાકાતે આવ્યા અને આખા જીરાની અંદર અમે આંટો માર્યો એના ફરતા શેઢે, ત્યારે એને કોઈ પણ જાતનો લીલો સુકારો કે મોલો મચ્છી કે થ્રિપ્સનો એટેક એવો બધો એટેક છે, હેવી એટેક છે નહીં. પણ ખાસ જ્યારે આપણે ભાવેશભાઈને વાત કરશું કે ભાઈ આની અંદર ક્યાં કેવા કેવા પ્રકારના ફંજીસાઇડ વાપરેલા છે, પાયાની અંદર કેવા ખાતર આપેલા છે, ત્યાર પછી પિયત કેટલા આપેલા છે, કેટલા દિવસનું જીરું થયેલું છે અને આની જે ગ્રીનરી તમને દેખાય છે આના દિવસો પ્રમાણે, આની હાઇટ પ્રમાણે, તો આપણે ભાઈ અમારા મિત્ર એવા ભાવેશભાઈ દેસાઈ એને આપણે પૂછશું કે ભાઈ ભાવેશભાઈ, આ તમે કેટલા વીઘાની અંદર આ જીરું કરેલું છે?
સાત વીઘામાં.
સાત વીઘાની અંદર એમણે જીરું કરેલું છે. અને આ કઈ વેરાયટી ભાવેશભાઈ તમે વાવેલી છે?
મંતવ્ય નવ નંબર,
મંતવ્ય નવ નંબર. અને તમે આ ક્યાંથી ખરીદી કરેલી હતી આ બિયારણની?
Ramdev agro centre, Jaswantgarh.
Chital. હા, શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ, એટલે કે અમારી શોપની ઉપરથી એમણે ખરીદી કરેલી હતી. મંતવ્ય નવ નંબર આ જીરું વાવેલું છે. અને ખાસ જ્યારે આ વાવણીની તારીખ શું છે આની, આપણે વાવેતર કર્યું એની?
અઠે અઠ્યાવીસ અગિયાર.
અઠ્ઠાવીસ અગિયાર, એટલે કે આજે ત્રીસ ને બત્રીસ ને ચાલીસ દિવસ આસપાસનું આ જીરું થયેલું છે. અને ઉગ્યા પછી તો જો આમ ગણીએ તો પચીસથી ત્રીસ દિવસનું જીરું છે. પણ આની અંદર આપણે ભાવેશભાઈને પૂછ્યું કે શું શું વાપરેલું છે અને કેવા કેવા ખાતરો નાખેલા છે. અને ખાસ વાત કરીએ તો અમારે ભાવેશભાઈ આમ તો જીરાના તો માહિર છે, એને ગયા વર્ષે પણ જીરું હતું. જે આ એની જે જમીન છે એની અંદર જે આપણે ફિલ્ડની ઉપર ઊભા છીએ ત્યાં અત્યારે આ વર્ષે આ આ જગ્યાએ ચણાનું વાવેતર હતું અને જે તમને અત્યારે ચણા દેખાઈ રહ્યા છે ત્યાં ગઈ સાલ જીરું હતું. તો આપણે ભાવેશભાઈને એ પણ પૂછવાનો પ્રયત્ન કરશું કે ગઈ સાલ કેટલા વીઘાનું જીરું હતું અને કેવું કેવું ઉત્પાદન રહેલું હતું. તો આપણે ભાવેશભાઈને પૂછીએ કે ભાવેશભાઈ, તમારે ગયા વર્ષે કેટલા વીઘાનું જીરું હતું?
ગયા વર્ષે સવા છ વીઘાનું જીરું હતું.
સવા છ વીઘાનું એણે જીરું વાવેલું હતું. અને જે આપણે જસવંતગઢની અંદર અમે જે ફિલ્ડની ઉપર ઉપેલા છે સોળ ગુઠાનો વીઘો આવે છે. અને ખાસ કે ભાઈ ગયા વર્ષે તમારે જીરું હતું તો તમે કેટલા મણનું ઉત્પાદન એક સોળ ગુઠાના વીઘા પ્રમાણે લીધેલું હતું?
બોતેર મણનું ટોટલ જીરું થયું હતું સવા છ વીઘાનું.
એટલે એક વીઘા પ્રમાણે કેટલા કેટલા બાર બાર મણ જેવું જીરું થયેલું હતું ગયા વર્ષે.
અગિયારથી બાર બાર મણ.
પણ હવે ખાસ વાત કરવાની છે કે ગયા વર્ષે એને જે બાર બાર મણ જે જીરું થયેલું હતું તો એની અંદર જ્યારે ફૂગનાશક એણે કેવું વાપરેલું હતું, ખાસ આમ તો આપણે એમને મોઢેથી જ પૂછ્યું કે ભાઈ તમે ભાવેશભાઈ ગયા વર્ષે તમે જે આ જીરું વાવેલું હતું તો તમે વધારેમાં વધારે એની અંદર ફૂગનાશક કયું વાપરેલું હતું?
થીમ થાયોફેનાઇટ મિથાઇલ નામથી જે આવે છે.
લઈ લે
આ જે થાયોફેનાઇટ નામથી આવે છે થીમ, એ લગભગ મેં આઠથી આઠે આઠ રાઉન્ડ એક જ વસ્તુના મારેલા છે. મેં કોઈ વસ્તુ અલગથી ગેલેલિયો કે કોઈ વસ્તુ નહીં, પહેલેથી છેલ્લે સુધી આનું રિઝલ્ટ મને મળેલું છે. આમાં
ખાસ જ્યારે ગયા વર્ષની વાત કરવામાં આવે તો જે બાર બાર મણ જીરું ગયા વર્ષની અંદર ભાવેશભાઈ એમની થિયરી થોડી જીરાની અંદર અલગ છે, એ થાયોફેનાઇટ મિથાઇલને બહુ જ માને છે. અને ખાસ કરીને જ્યારે વિલોવુડ કંપનીનું જે થીમ આવે છે, એ જે થાયોફેનાઇટ મિથાઇલ આવે છે એ પ્રોડક્ટ સારામાં સારા રિઝલ્ટ દેતી પ્રોડક્ટ છે. ગમે એવો સુકારાની અંદર સારો ઘાટો સ્પ્રે કરવામાં આવે તો એક વખત લીલા સુકારાને તો ઊભું રાખી જ દેશે. ગયા વર્ષે તમે જે બાર મણ જીરાનું ઉત્પાદન લીધું હતું એની અંદર તમે જે ફૂગનાશક થીમ વાપરેલું હતું તો થીમના કેટલા સ્પ્રે કરેલા હતા?
આઠે આઠ ટોટલ આઠ સ્પ્રે કર્યા ને આઠે આઠ સ્પ્રેમાં મેં થાયોફેનાઇટ મિથાઇલ થીમ નાખેલું છે વિલોવુડનું.
આઠે આઠ સ્પ્રે. ખેડૂત મિત્રો, એમણે ગયા વર્ષે જે ઉત્પાદન લીધું એની અંદર આઠ રાઉન્ડ દવાના ફંજીસાઇડના કરેલા હતા. તો આઠે આઠ રાઉન્ડની અંદર એણે એક જ દવાનો ઉપયોગ કર્યો છે, એક જ ફૂગનાશકનો ઉપયોગ કર્યો છે, એ છે વિલોવુડનું થીમ. ખાસ કરીને થાયોફેનાઇટ મિથાઇલ એ ખાસમાં ખાસ લીલા સુકારા સામે પ્રતિકારકતા આપતું મોલિક્યુલ છે. ખાસ જો અત્યારે સમયની વાત કરીએ, આ સાલની બે હજાર પચીસની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો અત્યારે જીરાની અંદર સારામાં સારો લીલો સુકારાનો પ્રશ્ન બહુ જ મોટો છે. જ્યારે જીરુંનું વાવેતર પણ ઘણા મોટા પ્રમાણમાં છે અને ખૂબ જ સેન્સિટિવ પાક હોવાથી થોડો ઘણો પણ ઉપર નીચે વાતાવરણની અંદર ફેરફાર થવાથી લીલા સુકારાનો પ્રશ્ન આવતો હોય છે. જ્યારે પિયત આપતા આપતા હોય છે ત્યારે પણ આવતો હોય છે, વાતાવરણની અંદર ચેન્જ આવતું હોય છે ત્યારે પણ આવતો હોય છે. તો લીલો સુકારાથી જે પ્રશ્ન આવે છે મોટામાં મોટો ઉત્પાદન ઉપર કાપ આવતો હોય છે. તો ખાસ કરીને ગયા વર્ષની અંદર આઠે આઠ રાઉન્ડ જ્યારે ભાવેશભાઈ આના કરેલા હતા અને બાર બાર મણ જીરું ઉત્પાદન લીધેલું હતું. અને ખાસ આ વર્ષની જો વાત કરીએ, કપાસવાળાનું ગઈ સાલ જીરું હતું ને, બરાબર, આ વર્ષે આમાંથી કપાસ હતો, કપાસ કાઢીને જ જીરું કરેલું છે.
કપાસવાળાનું આ વર્ષે કપાસવાળાનું
અને ખાસ ભાવેશભાઈ કે આ વર્ષે તમે આ જીરાની અંદર કેટલા સ્પ્રે અત્યાર સુધીમાં કરી નાખ્યા છે?
ત્રણ સ્પ્રે કર્યા મેં ટોટલ.
આ વર્ષે એમણે આ જે ચાલીસ દિવસ આસપાસનું જે જીરું એમનું થયું છે, ચાલીસ પચાસ દિવસનું, તો એમણે ત્રણ રાઉન્ડ થાયોફેનાઇટ મિથાઇલ એટલે કે વિલોવુડ થીમના કરેલા છે. ખાસમાં ખાસ ઘણા બધા અમે જે જેટલા પણ આ ખેડૂત મિત્રોને વપરાવેલું છે એમને સારામાં સારું રિઝલ્ટ મળે છે. ખાસ કરીને અત્યારે જો વાત કરવામાં આવે તો માર્કેટની અંદર ઘણા બધા મોલેક્યુલો આવે છે, તો તમે ગમે તે કંપનીનું સારું થાયોફેનાઇટ મિથાઇલ લઈ શકો છો. અમારે જ્યારે ભાવેશભાઈ દેસાઈ જ્યારે અમારે વિલોવુડ કંપનીનું થીમ વાપરે છે એટલે અમને તમને દેખાડવાનો પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ જે આ બ્રાન્ડ છે જે થીમ કરીને આવે છે વિલોવુડ કંપનીની, એ એટલા માટે દેખાડીએ છીએ ખેડૂત મિત્રો કે અન્ય ખેડૂત મિત્રો જે અન્ય વિસ્તારની અંદર હોય, ગમે ત્યાં ગુજરાતના ખૂણેથી હોય, તો એમને છંટકાવ કરવો હોય તો આ મેળવવા માટે સામા સારામાં સારું સરળતા પડે એટલા માટે અમે આને બતાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. અને ખાસ ખેડૂત મિત્રો જો વાત કરવામાં આવે કે ભાઈ ભાવેશભાઈને આપણે પૂછ્યું કે આની અંદર ખાતર કયું વાપરેલું છે, ભાવેશભાઈ આની અંદર પાયાની અંદર તમે ખાતર કયું આપેલું છે?
વીસ વીસ કિલો ડીએપી ખાલી વાવેલું છે.
ખાલી ડીએપી જ. હજી આ ચાલીસ પચાસ દિવસનું જ્યારે જીરું થયું છે તો હજી જ્યારે પાયાનું જ ખાતર આપેલું છે, ત્યાર પછી કોઈ પણ આપેલું નથી.
કોઈ પણ પ્રકારનું નહીં.
અને આ જીરાને કેટલા પિયત આપેલા છે?
કોરવાનના ત્રણ અને ત્યાર પછી એક,
હા હા, બરાબર છે. જીરું ટોટલ ચાર ચાર પિયત આપેલા છે, જે ઉગવા માટે ત્રણ પિયત આપેલા છે અને ઉગ્યા પછી એક પિયત આપેલું છે. અને ગયા હમણાં છેલ્લા કેટલા દિવસ પહેલા આ જીરાને પિયત આપેલું છે ભાવેશભાઈ?
બાર દિવસ.
બાર દિવસ થઈ ગયેલા છે. એટલે આ જીરાને બાર દિવસ પહેલા પિયત આપવામાં આવ્યું છે. છતાં પણ આજે એની ગ્રીનરી અને લાઇટ અને હાઇટ તમે જોઈ શકો છો કે જ્યારે હજી આ જીરુના દિવસો બહુ ઝાઝા થયા નથી, પણ આ જીરું સારામાં સારી ગ્રીનરી છે, સારામાં સારા ગ્રોથે ચાલ્યું જાય છે. ખાસ કરીને આવું ને આવું આ વર્ષે પણ લગભગ લગભગ અમારે ભાવેશભાઈ ઉત્પાદન લેશે એવી અમને આશા છે. અને ખાસ એની જે ટ્રીટમેન્ટ છે એ બીજા બધા ખેડૂતો કરતાં અલગ છે. અમારું કહેવાનું એવું નથી કે આ એક જ પ્રોડક્ટ વાપરવી જોઈએ, પણ ખેડૂત મિત્રો અમારે ભાવેશભાઈની થિયરી થોડી અલગ છે. એમને એવું લાગે છે કે આ પ્રોડક્ટ જ મને રિઝલ્ટ આપે છે, એટલે એમના ખેતર ઉપર એ વાપરે છે. આપણે અન્ય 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 પણ મોલિક્યુલો વાપરી શકીએ છીએ, જેમ કરીને મેટાલેક્સિલ મેન્કોજેબ છે, બ્લુ કોપર છે, ગેલેલિયો છે, સારું કંપનીનું જે થાયોફેનાઇટ મિથાઇલ છે, જે વિલોવુડ કંપનીનું આજે તમને દેખાડી રહ્યા છીએ, તમને ભલામણ કરી રહ્યા છીએ એ છે. ઘણા બધા મોલિક્યુલો આવે છે માર્કેટની અંદર, અલગ અલગ વાપરવા જોઈએ. પણ આજે બતાવવાનો અને ખાસ આ ફિલ્ડની વિઝિટનો એટલા માટે અમારે મહત્ત્વ હતું કે જ્યારે ગયા વર્ષે પણ એક જ દવાથી જીરું પકાવેલું હતું અને આ વર્ષે પણ એવું નેમ લીધેલું છે ભાવેશભાઈએ કે અમારે આ એક જ મોલિક્યુલથી, એક જ ફંજીસાઇડથી જ્યારે જ્યારે લીલો સુકારો આવે, પીળો સુકારો આવે, કાંઈ પણ તકલીફ આવે ત્યારે ભાવેશભાઈ જે છે એ થાયોફેનાઇટ મિથાઇલ જ વાપરે છે, વિલોવુડ કંપનીનું થીમ જ વાપરે છે.
અને પંપનું પ્રમાણ વધે,
ભાવેશભાઈ?
પંપનું પ્રમાણ બને ત્યાં સુધી જીરામાં જેટલું નીકળે.
હા હા
આ રાઉન્ડ જે ગયા વખતે મેં અત્યારે મારેલો છે એમાં વીઘે છ પંપ કાઢેલા છે.
હા હા, સરસ સરસ. ખાસ અત્યારે ખેડૂત મિત્રો આપણે જે કાળજી લેવાની છે, જ્યારે ખેડૂત મિત્રો જીરાનું વાવેતર કરેલું હોય અને ખાસ કરીને લીલા સુકારાનો પ્રશ્ન બહુ જ મોટા પ્રમાણમાં આ વર્ષ છેલ્લા ચાર વર્ષની વાત કરવામાં આવે તો આ વર્ષે મોટામાં મોટો પ્રશ્ન લીલા સુકારાનો રહેલ છે. તો ખેડૂત મિત્રો જ્યારે આપણે બે પંપ ફક્ત કરીએ છીએ, ત્રણ પંપ ફક્ત વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે કરીએ છીએ, ત્યારે દવા ઓછી પડે છે. દવાનું પ્રમાણ ઓછું અને પંપ વધારે નાખવા આ ખાસમાં ખાસ નેમ ખેડૂત મિત્રો જ્યારે લીલો સુકારો આવતો હોય છે, પીળો સુકારો આવતો હોય છે, જ્યારે કોઈ પણ પ્રકારની જીરાની અંદર ફૂગ આવતી હોય છે, ત્યારે ખાસમાં ખાસ પંપ વધારે કરવા એ ખાસ તમને ખેડૂત મિત્રો ભલામણ છે. જ્યારે દવાનું પ્રમાણ તમે ભલે ઓછું રાખો પણ એક વીઘા દીઠ પંપની સંખ્યા વધારે હોવી જોઈએ, એટલે કે આપણે આની અંદર પાણી વધારે કાઢવાનું હોય છે. ખાસ અમારે ભાવેશભાઈએ જેમ વાત કરી કે એક વીઘાની એક વીઘાની અંદર એ છ પંપ છાંટે છે, કે એક સોળ ગુઠાના વીઘા પ્રમાણે છ પંપ છાંટે છે. આનું પ્રમાણ ભલે અડધું નાખો દવાનું, કોઈ પણ મોલિક્યુલ હોય, કોઈ પણ ફંજીસાઇડ હોય, કોઈ પણ કીટકનાશક હોય, પણ ખાસ ખેડૂત મિત્રો જ્યારે સ્પ્રે વધારે નીકળે છે, જ્યારે વીઘા દીઠ પંપ વધારે નીકળે છે, ત્યારે આપણને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. અને આપણી ચેનલની અને આપણે એગ્રોની અને આપણી એક જ નેમ છે કે ઓછો ખર્ચ અને વધારે ઉત્પાદન. તો આવા ને આવા આપણે કાંઈક ને કાંઈક મોલિક્યુલો વાપરવા પડશે, આવા ને આવી કાંઈક થિયરી વાપરવી પડશે જે ભાવેશભાઈ વાપરે છે, જેમ કે વીઘા દીઠ પંપ ઓછા નહીં કરવા અને વધારે કરવા. તો દવા ભલે એટલી જ લેવાની થાય છે, દવા ઓછી નાખવાની થાય છે, પણ પાણી વધારે કાઢવાનું હોય છે. આવી જ રીતે જો આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવું છે તો આવીને આવી થિયરી, આવાને આવે મોલિક્યુલો વાપરવા પડશે. અને ખાસ ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે સર્વે ખેડૂત મિત્રોને એક અમારી અપેક્ષા, અમારી વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકોન દબાવી દેજો અને અમારા વિડીયોને આગળ ને આગળ ફોરવર્ડ કરતા રહેજો, શેર કરતા રહેજો. આભાર ભાવેશભાઈ કે ભાવેશભાઈ આપણને મુલાકાત આપી, એના જીરામાંથી આપણને કંઈક શીખવા મળ્યું અને અમારા ખેડૂતોને કંઈક નવી માહિતી મળી, કંઈક નવું જાણવા મળ્યું. આજની વાત આજે પૂર્ણ કરી રજા આપશો. જય હિન્દ.